તો કેમ છે ગુડ મોર્નિંગ મિત્રો હું ક્યાં યુટ્યુબ ના રહેલો તો આજે આપણે અસાડી બીચ છે તો આપણે આજ એક જશું જે નક્કી નથી કર્યું જાય ગયા હાજર તો હાલો જાય ઘરા નક્કી કર ના બેઠી કાકા પાસે જાય

વિપ્રો કરાય છે આખા આખા ભટમાં બાબા ને એવું જ મળે જેવું જોતું હોય એવું

લીમડા વાળા મેળી માતાજી તાવો છે પંદર થી વીસ મણ જેટલા છે એટલે બહુ મોટા પાયે તાવા છે તો હું જઈશ જાય છીએ તો હાલો જઈએ શિવરાજગઢ ગેટ આવી ગયા શિવરાજગઢ

તો મિત્રો તમે જોઈ શકો છો લોટ બંધાય છે એમ મશીન થી અને એક તપેલું એક સાપડી તરાઈ ગઈ છે બાકી તો હજી લોટ બંધાય છે અને સાપડીઓ બને છે અને તરાય છે

अपने आवाज थोड़ा रहवा दे अच्छा हमको सिखा रिया है बहन आम किस टाइम में पड़वा है बहन आज मैं इधर है पार्टी से आया है और फादर डैम आ गई है। हम देखा है फादर डैम जेस भाई के मज़ा आवे मज़ा है खेत में मारवा <laughs> तो जो हमें खेत में इला जाइए ना बादल डैम जो तो आंया छे अगड़ में इला जाइए और जयेश भाई ने ठोकर तो ऐसी सरस मजा नहीं है ना क्रिकेट टाइम में जो इसकी गारंटी नहीं दे सकता जयेश भाई हां बेस ने लिए हो ना हूं जयेश रे में रखे शिक्षा ऊपर शिक्षा मास्टर फस्टर डगी मगी हालवानू

શ્રંખલા કેટલા બદલા હે છીપલા રાઈટ જોવા નજારો એમ લાગે દરિયામાં ઉપાય છે શેરો જ નથી દેખાતો તો જો આ છે સુરખાબ આપણો ગુજરાત નું રાજ્ય પ્રાણી માર થાલી કે ખોપડી તો ખોબડી ખોડ ખાલી પ્રાણી નહીં પક્ષી ગતિજય માર વાસી મરિયા હોય કેટલા તો મિત્રો આપણે આવી ગયા છે ભાદર ડેમ આ હું હું વસ્તુ છે તમને દેખાડવા લો જો આવા વા સંખલા છે આ સીપલા છે એ બધી વસ્તુ છે કેટલી બધી અને થોડા થોડા દરિયાની મોજાની જે મોજા આવે છે જો આ ડેમ છે ચાલો અમે પાંચ ટીમે હવે પ્રસ્થાન કરીએ છીએ આપણે જયેશભાઈ તો એટી કેટી માં જોઈ ફૂલ મોજમાં લઈ લ્યો જયેશભાઈ ભાજપ કી સરકાર આપ કી બહાર આમ બે બે આંગરી હલાવો રેડી આપ છોકરા પોઈકડું સકલી નું બસ આ પોઈડું ચોખા ખીચડી ખવરાવો તો ચાલો અમે સીણાજ કરતી છે સુંદર મજાનું દ્રશ્ય